Kachchhના રાપર તાલુકામાં ખાતરનો કકળાટ યથાવત જોવા મળ્યો હતો. ખેંગારપર ગામે સવારથી જ ખેડૂતો ખાતર લેવા લાઇનમાં લાગ્યા હતા. ખેડૂતોને ખાતરનો પૂરતો જથ્થો મળી રહ્યો નથી તેવી પણ વિગતો સામે આવી હતી. ખાતરની અછતને કારણે રવિ પાકમાં મુશ્કેલી આવી રહી છે. પૂરતો ખાતરનો જથ્થો હોવાનો તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો હતો.
બધી સરકારને ધ્યાનમાં છે, છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે. તો આ સત્તાધીશોને ખબર નથી પડતી? તો આ ખેડૂતને ખાતર પૂરો પાડવો જોઈએ. બસ આટલી અમારી માગણી છે, ખાતર પૂરો પાડે. દેતે પૈસે ખેડૂતને ખાતર મળતો નથી, મળે તો આ અછતને કારણે બે નંબરિયા ફાવી જાય છે. ડુપ્લિકેટ બિયારણ મળે, ડુપ્લિકેટ ખાતર મળે, તો આ ખેડૂતને લોસ જતો હોવાને કારણે અમે આ જાગૃત નાગરિક તરીકે સરકારશ્રી પાસે માંગ કરી છે કે રાપર તાલુકાને પૂરતો ખાતર મળે.
વહેલી સવારથી લાઈનમાં આવી ગયેલ છે, પણ આજે અમારી પાસે જે જથ્થો રહ્યો એ પણ આવેલા ખેડૂતોને પૂરતો આપી શકીએ તેમ નથી. આજે પણ ખેડૂતોને, અમુક ખેડૂતોને વિલા મોઢે પરત જ ફરવું પડશે. તો સરકારશ્રી તથા ખાતર ઓથોરિટીને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ જથ્થો ફાળવે, જેથી કરીને આ રવિ સિઝનમાં ખેડૂતોને.